રાજકોટ જિલ્લાના ગોંડલના બે એડવોકેટો, જેમાં સંજય પંડિત અને દિનેશ પાતરની થોડાક દિવસ પહેલાં ધરપકડ કરવામાં આવી હતી. અમિત ખૂંટ કેસમાં તેમનું નામ સામે આવ્યું હતું અને આ કેસ દરમિયાન ગોંડલ પોલીસે તેમની સામે ગુનો નોંધ્યો હતો. ત્યારે બંને એડવોકેટોને રાજકોટની સેશન કોર્ટે શરતી જામીન આપ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર મળ્યા બાદ શું કહી રહ્યા છે એડવોકેટ સંજય પંડિત, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં રીબડાના યુવાન અમિત ખૂંટ ઉપર દુષ્કર્મનો ગંભીર આરોપ લાગ્યા હતા અને ત્યારબાદ અમિત ખૂંટે પોતાના વાડીમાં ગળે ફાંસો જીવ ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાથી સમગ્ર ગોંડલમાં ઘેરા પડઘા પડ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં એક સુસાઇડ not પણ મળી આવી હતી અને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, rajdeepsinh ribda સાથે અન્ય બે યુવતીઓના નામની પણ વાત સામે આવી. તેના મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચાર જેટલા આરોપીઓ સામે ગુનો પણ નોંધાયો હતો. ત્યારે આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ કરી રહી હતી. તે દરમિયાન બે એડવોકેટ, જેમાં સંજય પંડિત અને દિનેશ પાતરનું નામ પણ સામે આવ્યું હતું. તેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે બંને એડવોકેટોની ધરપકડ કરી હતી. એડવોકેટ એડવોકેટોને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા અને તેમના રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા હતા. ત્યારબાદ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ મામલે એડવોકેટે પોતાનો પક્ષ કોર્ટમાં મૂક્યો હતો અને કહ્યું હતું કે તેઓ કોઈ પણ આજે ફરિયાદી છે દુષ્કર્મમાં તેમને ઓળખતા નથી, પરંતુ એક એડવોકેટ તરીકે તેઓ મને મળવા આવ્યા હતા અને મળવા બાદ તેમણે કહ્યું છે કે તેમની સાથે જે ઘટના બની અને તેને જ લઈને તેઓ એક વકીલમાં વ્યવસાય હોવાથી તેમણે કેસ લડ્યો હતો. બાબતના સંદર્ભમાં એડવોકેટ સંજય પંડિતે કેટલાક સવાલો ઉઠાવ્યા છે ગોંડલ પોલીસ સામે અને તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય અને રાજકીય કિન્નાખોરી રાખીને તેમને ફસાવવામાં આવતા હોય તે પ્રકારના આરોપ લગાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
Okay role.
જી, સવાલ તમે કરવાના છો?
અમિત ખૂંટના આપઘાતને મામલે લઈને બંને વકીલોની ધરપકડ કરવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો?
જી, રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ એક સગીરાએ દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળની એક ફરિયાદ નોંધાવી હતી અમિત દામજીભાઈ ખૂંટ વિરુદ્ધ. આ ફરિયાદના કારણે બે દિવસ બાદ આ અમિત દામજીભાઈ ખૂંટ છે એમણે આપઘાત કરેલ, જે આપઘાત પ્રકરણમાં પોલીસે કોઈપણ જાતની તપાસ કર્યા વગર, કોઈપણ જાતના પુરાવા વગર અમે અમારા બંને એડવોકેટોની ધરપકડ કરવામાં આવી, જેમાં પોલીસે કાચું કાપ્યું એવું મારું માનવું છે. ખરેખર આ કિસ્સામાં અમે એક વકીલ તરીકેની ફરજ બજાવેલી, એના સિવાયની કોઈ કાર્યવાહી અમે કરેલી નથી કે અમારો કોઈ રોલ નથી. અને જે વખતે સગીરાએ પોતાની ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન આવી હતી ત્યારે માત્ર વકીલ તરીકેની અમારી જે ફરજ હોય કે જે ફરજ અદા કરવાની જે કાયદાકીય અમારો અધિકાર છે અને રાઇટ ટુ પ્રેક્ટિસ જે અમારો ફંડામેન્ટલ રાઇટ છે, એના સિવાય અમે કાનૂની માર્ગદર્શન આપવા સિવાય અથવા તો જે કહેવાય કે કાનૂની ફરજ નિભાવવા સિવાય કોઈ પણ કાર્યવાહી આમાં કરેલી નથી. બીજું કે પીડિતાઓને અમે અગાઉથી જાણતા પણ ન હતા અને પોલીસે હાલ જે એના ઇન્વેસ્ટિગેશનમાં એક નામ ખોલ્યું છે જુનાગઢના રહીમ મકરાણીનું, એ વ્યક્તિ સાથે પણ અમારે કોઈ સંપર્ક નથી, અમે કોઈ દિવસ એને મળ્યા નથી, એને એ વ્યક્તિ સાથે કંઈ વાતચીતનો રૂબરૂ મળવાનો કોઈ દી પ્રસંગ નથી બન્યો. અને પોલીસે અમને ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે આમાં ખોટી રીતે ફસાવ્યા હોય એવું અમારું માનવું છે. અને ઇન્વેસ્ટિગેશનમાં પણ પોલીસે ઘણી બધી ગેરકાયદેસરતા આચરી છે, જે અંગે નામદાર કોર્ટમાં અમે આવનારા ભવિષ્યમાં પણ જે કંઈ પણ અરજ અહેવાલો કરવાના છે એ અમે કરશું.
તમારો કેસ કોને લઈ રહ્યો છે?
મારો કેસ મેં અમે જાતે જ મેં પોતે પાર્ટી ઇન પર્સન કોર્ટમાં દલીલો કરેલી છે.
કઈ દલીલો રાખીને જામીન મૂકવામાં
જી, સૌપ્રથમ જ્યારે અમારી અટક કરવામાં આવી ત્યારે અમને બાર દિવસ રિમાન્ડ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ મેં આર્ગ્યુમેન્ટ કરેલી હતી અને આ જ આર્ગ્યુમેન્ટ અમે કોર્ટ સમક્ષ મૂકેલી હતી કે જે તપાસ કરનાર એજન્સીએ જે ગેરકાયદેસરતા આચરી છે, આમાં જે પૂજાબેન રાજગોરની જે અટક કરવામાં આવી છે એનો અટકનો સમય છે અઢાર અને ચાલીસ, એટલે સાંજે પોણા સાત વાગ્યાનો એમાં અટકનો સમય છે. અને કોઈ પણ મહિલા આરોપીની જો અટક કરવી હોય તો છ વાગ્યા પછી જો અટક કરવી હોય તો મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરી લેવી પડે. જ્યારે ઇન્વેસ્ટિગેશન એજન્સી આવી કોઈ કાયદાકીય પ્રક્રિયા એડોપ્ટ કરી નથી અને આ યુવતીઓને પણ ત્રણ ચાર દિવસ સુધી ગોંધી રાખી અને પોલીસે કોઈ એક સ્ટોરી આખી ઊભી કરી હોય એવું અમારું માનવું છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી આમાં અમારો તો કોઈ રોલ નથી અને પોલીસ જે કંઈ તપાસ કરશે અને અમારો એમાં સહકારની જરૂર પડશે તો અમે તપાસમાં પૂરેપૂરો સહકાર આપશું. અને પોલીસે ખરેખર આમાં અમને સાક્ષી બનાવવાનો હોય એની બદલે અમને આરોપી તરીકે પોલીસે ટ્રીટ કર્યા છે. અને એમાં ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે ગોંડલના બાહુબલી નેતા jayrajsinh jadeja છે, એના વિરુદ્ધ એના મળતિયાઓની મેટરોમાં અમે વકીલ તરીકે આવતા હોઈએ એનો પણ ખાર રાખવામાં આવ્યો હોય એવું મારું માનવું છે.
આપણે સાંભળ્યા હતા એડવોકેટ સંજય પંડિત. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આ જે ઘટનાક્રમ બન્યો છે તે સંદર્ભમાં તેઓ ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja સામે પણ આક્ષેપ કરતા જોવા મળી રહ્યા છે. અને આ સ્થિતિનું જે નિર્માણ થયું છે તે મામલાના સંદર્ભમાં હાલ તો સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતર બંને એડવોકેટોને કોર્ટે શરતી જામીન આપ્યા છે, પરંતુ કેટલીક શરતો પણ તેમના મૂકવામાં આવી છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.